કે મારી વાણી કેવી હે, તું તો લગન ની શોખેલી, લગન ભાળતી ભરે તારો કાકો વેમેલો મન જોતો ભરે.
આ જોરદાર ભક્કમ. અરે લંબુભાઈ, આજકાલ તમારા મોઢા પરથી મેં ગીત નથી સાંભળ્યું, જઈ સંભળાવી દો ને.
હા, એટલે મારા મોઢાથી એટલે મારા વાતથી સંભળાઈ દઉં, પણ મારી વાત સાંભળ છોટું, હું કલાકાર છું નહીં એટલે કદાચ જરીક ભૂલ હતી પડે એમ.
હા હા હા, ભૂલ પડાનો વાંધો નહીં, આપણે હદા લેશું, પણ તું સંભળાવી દે.
પણ કેવા આમ કોયલના અવાજમાં કાઢું કે મોરના અવાજમાં કાઢું?
હા, એ કોયલના અવાજે. ના ના, કોયલના અવાજે આપણે કાઢ.
તે હો તે હો ઉપર એ મોરનો અવાજ નહીં, કોયલના અવાજમાં એવો
હા હા, એવો કાઢ.
કોયલાનો અવાજ કાઢું ને કુહુ ખતરનાક.
હા હા, એ ખતરનાક. તું ગાયન આપણે ગા.
એટલે તું કોયલનો અવાજ કાઢ એમ કે પાછો ગીત ગવડાવે એમ કે
હા, આપણે કોયલનો અવાજ કાઢવાનો, પણ આમ ગીત ગાય એમ હવે.
તે કોયલનો અવાજ કાઢું લે તું હો મળે.
હા હા, જોરદાર.
આભાર. કોયલનો અવાજ કાઢીએ તે તું પાછો ટીમલી ગાવની એમ કે
હા, કોયલનો અવાજ જોરદાર. એટલે ટીમલી ગામની પણ એવો અવાજ કાઢવાનો આમ.
ટુહુક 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 એમ.
હા, એવો.
ઓલા
અરે તું ગાય એમ.
હારું ચાલ, પણ એક શરત, કદાચ હું વ્યવસ્થિત ટીમલી ગાય કાઢીને સ્ટુડિયો લઈ જવાની જવાબદારી તારી, પછી બધો ખર્ચો તારે ઉટાડવો પડશે.
હા, અરે મારી જવાબદારી, પણ અડધા તારે આલવું પડે ને, તારે ગાયન ગાવાનું.
એટલે પણ મેં શરત મારી,
હા ફ્રેન્ડ, તું તું પેલો ગા.
પણ વચ્ચે બોલતો નહીં. અને એ આહા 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 એમ ઇફેક્ટ હતી આલજે.
ની બોલું હડ્ડર. અરે હું આલુ ઓલા, તારે ગીત ગાવું છે ને મેં ગાવાનું તો પણ હેલું પેલું નથી ગાય, તું ગીત ગા.
હા એટલે ગાવું લા ભાઈ, પણ તે મારી વાત હોંભળ, હું ગીત ગાઉં પણ એક શરત,
હા, શરત બોલ.
જો હું કદાચ કલાકાર બની જો, અલ્યા બની જો, સ્ટુડિયો લઈ જવાની જવાબદારી તારી.
ભણવાનો નથી તું કલાકાર. હા, મારી મને મંજૂર છે, બોલ તું ગાયન આપણે ખાલી શરૂ કર.
હા મજૂર ચાલે, પણ આમ સુર એટલે ખતરનાક હો ભાઈ.
હો, તું ભવિષ્યમાં ભણવાનો નહીં મેં કલાકાર.
અલા બણું છું, તું ગીત ગાતા મોડતા તાર હું કેટલા પાછળ પાડ દેતો આમ.
અરે હા હા રે, તું ગા.
ચાલે સ્ટાર્ટ, વચ્ચે બોલતો નહીં અને આહા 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 ઇફેક્ટ, અલા ઇફેક્ટ આલુ પડશે.
હા, સ્ટાર્ટ. અરે નહીં બોલું હું, એમ નહીં કરું બસ. હા હા લે.
ની મેં આપણી કેન રીધમ, ની મેં આપણી can studio, ની મેં આપણી can recording, કશું છે નહીં.
હા હા, કશું છે નહીં, બસ હું આલું છું.
એટલે તારે આહા ઈહી આહા ટાવ આવ આવ કરવું પડશે, બરાબર?
હા હા, સ્ટાર્ટ.
તે સ્ટાર્ટ. હે તું તો લગન ની શોકેલી, લગન ભાળતી ફરે તારો કા.
ઉભ રાખ, ઉભ રાખ. તું મેં છોરી છું મને ગાય,
મારા રાગની તું એ પેલું એ કર નાખી એમ,
પણ મેં છોરી નહીં મેં તું મને ગાય, બીજાને ગા.
પણ મારું હોમળ એમ એ એ લીટી છે એવી એમ.
હા લે, પણ તારે મને નહીં ગાવાનું હો, મેં છોરી છું.
અલા લીટી છે. હારું હોમળ, ફરી વાર હોમળ, ફરી વાર
પણ લીટી પણ તું કે લગન ની શોખેલી લગન ફાળતી, પણ તું મને હું કા કેમ?
ફરી વાર હોમળ. ચાલ એ સ્ટાર્ટ.
હા હા, સ્ટાર્ટ.
એ તું તો લગન ની શોકેલી, લગન ભાળતી ફરે તારો કાકો વેમેલો.
ઉભો રહે, પણ તું મને શું કા મેં નહીં મેં છોરી લા,
અરે લીટી એવી છે હું તને
પણ લીટી મેં છોરી છું મને ગાય. આપણે
આયો હું હું કહું છું બાપા, એવું ગીત છે એમ.
એવું ગીત નહીં તું મને નથી ગાય.
સારું, એના પરથી બીજું બસ ખતરનાક, પણ ભૂલ નહીં કાઢવાની વચ્ચે મને ગાવા દે ને.
હા, બીજું ગા ખતરનાક, પણ તારે અસલ ગાવાનું હો.
સારું સારું.
હા,
હે એ તું તો ડીજે ની શોકેલી ટીમલે રમતી ફરે તારો કાકો વેમેલો.
પણ એ તું નથી ગાય, બીજી રીતે અસલ કરી નથી ગાય. તું મને જ જોણ ગાયલા, હું છોરી છું, તું મને ગાય.
અલા આખી આખી કડી ચેન્જ કરી નાખી.
બીજું ગા, તું મને નથી ગાય, હું છોરી નહીં મેં.
હું આયો પણ બાપા પેલો વિદુર રાઠવા એમ કે છે હું તને સંભળાવું એમ,
પણ તારે મન નહીં કહેવાનું, મેં છોરી નહીં મળે છું.
પણ મારી વાત એમ છે હું તને નથી કેતો, હું તને આમ સંભળાવું છું લ્યા.
હા, એમ કેમ પણ.
હા તે એમ ભાળે તું તો લગન ની શોકેલી લગન ભાળતી ફરે તારો કાકો વેમેલો મન જોતો ફરે એમ.
હા હા, બરાબર, કમ્પ્લીટ.
એટલે તાર કાકો નહીં લ્યા, એ છોરીનો કાકો એમ.
હલા બરાબર છે મતલબ, પણ મેં જાણું તું મને ગાય છે એટલે હું તને ઉઠી પડલો. બીજું સલ કર આપણે.
હા તે એમ
હા, જો માર ભાઈ ભવિષ્યમાં કલાકાર જ બની જવાનો.
ખતરનાક ને.
અરે ખતરનાક.
પણ શરત છે કે સ્ટુડિયો લીજવાનો ખર્ચો તારો
અરે મારા કરજો, પણ પેલાનું ગાય નાખ, વિજય પટેલનું.
કેમ? અલે મેં વિદુર રાઠવાનું હમણાં આવેલો ને તું વિજય પટેલે લીજી કાઢ્યું
હા, એનું ગાય ને, પેલું નવું આવેલું છે ને તે જોરદાર
તે હાલું ખતરનાક કે ઈચ્છાથી તને ઈચ્છા થઈ છે કે હમણવાની
ખતરનાક. એટલે મને ઈચ્છા થઈ પણ છે ને તું ઊણ આ શીખી જો ને પર તું કલાકાર પાકો શીખી જ જો, ભણી જ જો.
એવું એમ. અરે પણ મેં મારી વાણી કેવી કે તું તો લગન ની શોખેલી લગન ભાળતી ફરે તારો કાકો વેમેલો મન જોતો ફરે.
આ જોરદાર ભક્કમ.
ખતરનાક ને.
અરે હા
તે પેલાનું વિજય પટેલ સંતરોડ નું ગાય કાઢું કે તે હોમળ ખાલી હે ઉભા ડુંગરીએ રડતો જાય હાસુ બોલી.
હા, ગાય નાખ. ઉભરા તો ઘણો મેલે, હું ફતરો મેલ માથું ફોડ નાખી.
હું લેવાલા
મને હું કા ગાય તું?
બોલા તને જે ગાય
મેં કઈ તો રડતો જો થી તું મને હું કા ગાય એમ સીધી રીતે તાર ગામ છે ને મેં ગાવની મને પેલા,
ઓ બાપા તું મારે લીટી ગામની થાય ને તને આજ લાગે ની.
પણ તું અસલ વ્યસ્તી ગાય એમ.
અરે લે હોમળ એમ આહા આહા એમ તને કરવા કહું છું.
હા, પણ તું મને જ ગાયલા પછી આમ કરવા જ નહીં થતું લા.
પણ બાપા વિજય પટેલ ગાય છે હું નથી ગાતો એમ.
હા, લે ગાયણ.
લે તું હોમળ ખાલી એમ.
હા,
એ ઉભા ડુંગરીએ રડતો જાય હાસુ બોલી દે તને કુણ અકળાય.
મને કોઈ છે તું મને નથી ગાય.
ઓલા તું મારા ગીતની છે ને ઓમ બધું યુ કર નાખેલી આ you you you.
તું કલાકાર ભણી જ વાગરા પણ નથી ભણવાનો.
હાલો તરત ભણી જા.
તું મને જ તું ગાયલા,
ઉભા રે તું ભણી જા એમ કે પાછો નહીં ભણે એમ કે.
પણ તું પાછો મને ગાય ક્યારેક પાછો કે હું તને નહીં ગાતો.
હારું લે હું હું પાછો નવેસરથી ગાવું, વચ્ચે બોલતો નહીં બરાબર.
હા
એ ઉભા ડુંગરીએ રડતી જાય હાસુ બોલી દે તને કુણ અકળાય.
હા હા, જોરદાર ભક્કમ એમ ગાવાનું તું તું મને ગાવા બાંધેલો.
આ હાલું એટલે જરીક એ થાય માર ભાઈ.
તું તને બગડતો જાય છે હો કલાકાર.
અરે ખરે ખત મારી વાત સાંભળ.
શીખવાનો છે પણ તું નહીં શીખે કલાકાર. હા,
સરસ પાકી કે
શરત પાકી, પણ તું કલાકાર બન્યો તે.
એટલે બની જુ છું.
હા, પણ પાછો મને નથી ગાય હો.
એટલે તને નહીં ગાવું હું તો પેલો ડ્રાઈવર દિલ વાળો નહીં હોતી નહીં ખબર તને.
હા, એવો. અરે જોરદાર. ત્યારે માર ભાઈ જતા તેના કલાકાર પાકો શીખી જ જવાનો.
અરે અરે ગમે એવા કે ટક્કર લેવાની એમ, ટક્કર ટક્કર લેવાની હો, તુંથી ટક્કર લેવાનો.
અરે તારું માર્કેટ આવી જ જવાનું, અઢારે ટક્કર લેવાની. ના ના, પણ ક્યાં ટક્કરની તું વાત કરે?
ટક અરે ટક્કર,
કારણ કે ડીજે છે
અલ્યા ટક્કર એમ.
પણ ટક્કર પણ તાકે ડીજે હોવા જોઈએ ને ટક્કર.
એટલે હું ડીજે હોય ત્યારે એટલી થોડી ટક્કર લેવાય, ઘણી જાતની ટક્કર લેવાય ખબર.
હાર ઘણા જણ પણ ટ્રેક્ટર ટક્કર નો બોલ,
અલે ટક્કર એમ.
પણ તાકે ડીજે છે
અરે અરે મારી વાત સાંભળ, એવો ડાયલોગ લે આવી જા ટક્કર લેવા કરે માર નાખે એમ.
એવો ડાયલોગ. હા હા, ત્યાં તો હું તારી સપોર્ટ કરવાનો, ટક્કર લેવાની ના.
તો ટક્કર લેશું આપણે બે જણ, પણ હોની લેશું
આપણે ડીજે કશું નહીં મેલા,
તે આપણી કે તો મશીન હતી ને મેં મારી ક્યાં તો તે ફિકર હિકર છે તારી કેમ,
કશું નહીં મળે. તું તું કલાકાર નહીં બને એમ ના જજા.
પણ સ્ટુડિયો લીધો ખર્ચો તારો
પણ તું શીખ્યો ત્યાર પછી આ રીતે તું એમ ફેંકા મારી મારીને કરે ને ના કામ લાગે
શીખી જવાનો. અરે હું કલાકાર કે જે કે લ્યા હું જ બધું તે મને છે ને ગીતો લખતે આવડે, પછી ટીમલી ગાતે આવડે, એનાથી પછી હું જોઈએ બીજું કે.
તું જ. એટલે પણ તારે જોરદાર ગાવું પડશે લા,
અરે ખતરનાક લ્યા, કશું તારે આમ ભૂલ ભાલ હોય ને એટલે કી દેવાનું.
ખતરનાક
પણ હું કલાકાર બને કે નહીં?
બની જ જવાનો કલાકાર જોરદાર.
તો પાછો એક વટા વિદુર રાઠવાનું સંભળાવી દઉં ને કે તું તો લગન ની શોખેલી ડીજે રમતી ફરે તારો કાકો જો એમ એલો મને જોતો ફરે.
હવે હમણાં દે
ખતરનાક ને હે
નહીં જોતો પડે તને, નહીં જોતો પડે આ ઉખેડ જેવો તને તો કયો ભાળી મિલે નહીં એવું કમ.
ઓલા, એટલે તું મારી ભૂલ કાઢવા બધી એમ. હવે
પણ તું કેમ મને જોતો ફરે, તને નહીં જોતો ફરે.
ઉપર તને આવડે છે એક ઉકલેટી?
હા મને આવડે છે પણ નહીં, મારા કલાકાર નહીં શીખવું.
શું આવડે? પણ હું કલાકાર એટલે તારી બળી લ્યા, બળી હા
મળે નહીં, તને આવડતું નથી, તું કલાકાર ભણવાનું નથી.
તારી બળી લ્યા, મને ખબર પડી જાય.
તું ના જા, તું કલાકાર નહીં મેં ભણવાનો, બળી નહીં મેં.
હું કોજુ તારી બળી બળી લ્યા તારી, હું ના બળી બળી તારી.
તું ના જા, જા ના જા, ફતો મેલે જા, ના જા. પેલો મારો હારો કુંવર જેવો, હું એમ કે ગાયન ગાયન ગાવું, કલાકાર શીખવું. એને નહીં ગીત ગાતે આવડતું હતી. મેં એને કીધું જરી ગીત હમણાં, મને જોણ સડી બેઠો ઉભા રે. પેલું ટ્રેન્ડિંગમાં ચાલે છે ને વિદુર રાઠવાનું, મને ગાય નાખવા દે એટલે જઈ ડિસ્કો કરી નાખું. કોઈ ભાલતું હતી ને, કોઈ ભાલતું. હે તું તો લગન ની શોખેલી, લગન ભાળતી ફરે, તારો કાકો વે મેલો મને જોતો ફરે. હા મને ઘેના જવા દે. પણ પેલો નહીં કલાકાર બને, હાલો હું આઈને ફેંકતી લો ની કલાકાર બને. હવે મને જવા ઘેર, એનાથી હું કંટાળ્યો. કૂદી લીધું મેં મારે મન ફાવે એટલું.